પાવાગઢ માંચી ઉડન ખટોલા રોપ-વે ના બગીચામાંથી મહાકાય વિશાળ કદના અજગરનું રેસ્ક્યુ. પાવાગઢ માંચી ખાતે આવેલા ઉડન ખટોલા રોપ-વે ના બગીચામાં અજગર ઘૂસી જતા ભય ફેલાયો હતો. આ અજગર દસ ફૂટ લાંબો છે, જે ફૂફાડા મારી સતત શ્રદ્ધાળુઓને ભયભીત કરી રહ્યો હતો. વન વિભાગ અને જીવદયા પ્રેમીઓની મદદથી આ અજગરને ઝડપી પાડી સલામત સ્થળ પાવાગઢ જંગલમાં મુક્ત કરવામાં આવ્યો હતો. યાત્રાધામ પાવાગઢ ડુંગર માંચી ખાતે આવેલા રોપ-વે ઉડનખટોલાના બગીચામાં સવારે દસ ફૂટ લાંબો મહાકાય અજગર આવી ચડ્યો હતો. મહાકાય દસ ફૂટ લાંબા અજગરને દેખા દેતા શ્રદ્ધાળુઓ અને રોપવે કર્મચારીઓમાં ફફડાટ વ્યાપ્યો હતો. વન વિભાગ અને નેચરલ સેવિંગ ફાઉન્ડેશન ટીમ દ્વારા મહાકાય અજગરને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી પાવાગઢ તળેટીના ગાઢ જંગલમાં મુક્ત કરવામાં આવ્યો હતો.